નાની અમથી વાતમાં પણ હવે હત્યાની ઘટના બની રહી છે. અમદાવાદ શહેરમાં પહેલા સેવન્થ ડે સ્કૂલમાં, ત્યાર પછી મેઘાણીનગરમાં અને હવે ઘોડાસરમાં કઈ રીતે હત્યાના ખેલને અંજામ અપાયો છે, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
રૂપિયાની લેતી દેતી મામલે ખેલાયો ખૂની ખેલ. ઘોડાસર બ્રિજ નીચે મળ્યો હતો મૃતદેહ. 24 ઓગસ્ટના રોજ બની હતી ઘટના. પૂર્વ વિસ્તારમાં વધુ એક સગીરે કરી હત્યા. આ દ્રશ્યો અમદાવાદના છે. સેવન ડે સ્કૂલનો મામલો શાંત પડ્યો નથી. મેઘાણીનગરમાં થયેલી હત્યાનો મામલો હજુ સવાલ ઊભા કરે છે, ત્યાં ઘોડાસરમાં વધુ એક હત્યાની ઘટના બનતા શહેરભરમાં હત્યાના ઘટનાક્રમને લઈ સવાલોની વણઝાર લોકમુખે ઉઠી રહી છે. મૃતકનું નામ જાવેદ ખાન. શહેરના જુદા જુદા બ્રિજના નીચે રહેતો હતો મૃતક. હત્યારો સગીર અને મૃતક હતા એકબીજાના હતા સંપર્કમાં. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ઘોડાસર બ્રિજના નીચે આ બનાવ બનતા જ તેની ફરિયાદ ઈસનપુર પોલીસ મથકે નોંધાઈ. ફરિયાદના આધારે પોલીસે સીસીટીવી તપાસતા અને બાતમી મળતા જ પોલીસે હત્યારાને દબોચી લીધો છે.
ગત રવિવારના રોજ સાંજના સમયમાં કંટ્રોલના માધ્યમથી ઈસનપુર પોલીસ સ્ટેશનને જાણ થઈ કે ઘોડાસર બ્રિજ નીચે એક વ્યક્તિની, અજાણ્યા વ્યક્તિની લાશ મળી છે. જે અનુસંધાને તાત્કાલિક ઈસનપુર પોલીસ સ્ટેશનની ટીમ જગ્યા પર પહોંચીને જે અજાણ વ્યક્તિ હતા તેને આઈડેન્ટિફાઈ કરવાની તથા અલગ અલગ આ જે હત્યા કરેલ હતી ચાકુના માધ્યમથી, તે અનુસંધાને જે વ્યક્તિ દ્વારા કૃત્ય કરવામાં આવેલું છે તેની ટીમ બનાવવામાં આવી અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારના માધ્યમથી આ અનુસંધાને આ જે કૃત્ય થયું હતું તેની પાછળ રહેલ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોરને નજરકેદ કરવામાં આવેલ છે. તાત્કાલિક આ અનુસંધાને ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1) અને જીપી એક્ટ 135(1) અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ જે વ્યક્તિની લાશ મળી હતી તે અજાણ હતી, જેથી તેની તપાસ કરતા જે મૃતક છે તેમનું નામ છે જાવીદ ખાન ઉર્ફે કલ્લુ જમીલ ખાન પઠાણ, જેઓ છેલ્લા 2 થી 3 વર્ષથી અલગ અલગ અમદાવાદના બ્રિજ નીચે રહેતા હતા અને છેલ્લા 6-7 મહિનાથી વધારે ભાગે તેઓ ઘોડાસર બ્રિજ નીચે રહેતા હતા.
મરણ જનાર આરોપીની પૈસા માંગવાની કુટેવ હતી. અગાઉના પૈસા પણ તે ચૂકવતો ન હતો અને કાયદાના સંઘર્ષમાં રહેલા સગીર સાથે વારંવાર રૂપિયા માંગતો અને આ વાતને લઈ જ બંને વચ્ચે ઝઘડો થતા આરોપી સગીર ગુજરી બજારમાંથી છરી લઈને આવ્યો અને ફરી રૂપિયા માંગવા બાબતે ઘર્ષણ થતા તેને ગળા અને પેટના ભાગે છરી મારી હત્યા જેવી આ ગંભીર ઘટનાને અંજામ આપ્યો.
જ્યારે આ કાયદાના સંઘર્ષમાં રહેલ બાળ કિશોરની પૂછપરછ કરવામાં આવી ત્યારે જાણ થઈ કે આ કૃત્ય કરવા પાછળ તે આ જે મરણ જનાર વ્યક્તિ છે તેને છેલ્લા 6-7 મહિનાથી ઓળખતા હતા. ઘણીવાર અવારનવાર સાથે પણ ફરતા હતા, પણ આ જે મરણ જનાર વ્યક્તિ છે તેઓ પાસેથી આ પૂર્વ પણ 3-4 વખત પૈસા જરૂરિયાત હોવાની માંગણી કરીને પૈસા લઈ લેતા હતા અને પરત ન આપતા હતા. આ એક અઠવાડિયા પહેલા રવિવારના રોજ આ કામના મરણ જનારે આ વ્યક્તિ પાસેથી પૈસા માંગ્યા હતા 5,000 રૂપિયાની વ્યવસ્થા કરવા બાબતે, પરંતુ આ વ્યક્તિ પાસે પૈસાની સગવડતા ન થતા એક અઠવાડિયું પૂરું થયા બાદ ગત રવિવારે સૌપ્રથમ તેઓની વચ્ચે ઝઘડો થયો અને ઝઘડા બાદ જે મારામારી થઈ તે અનુસંધાને આ જે આ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે તેઓએ છરી વડે સૌપ્રથમ ગળાના ભાગે 2 ઘા અને ત્યારબાદ પેટના ભાગે 2 ઘા મારીને જે વ્યક્તિ છે તેની આ કરવા પાછળનું મુખ્ય કારણ તો વારંવાર પૈસા માંગવાની તે જે મરણ જનારની વૃત્તિ હતી અને પૈસા ન આપવાથી તેઓને મારવાની ધમકી આપતા હતા. અને આ જે હથિયાર છે તે એવું જાણવા મળેલું તે પ્રાથમિક તપાસમાં કે એક અઠવાડિયા અગાઉ રવિવારના રોજ રવિવારી જે ભરાય છે ત્યાંથી તે વ્યક્તિએ પોતાના પ્રોટેક્શન માટે આ હથિયાર ખરીદ્યું. હાલ એ પ્રાથમિક કયા કારણોસર માંગતા હતા તે ધ્યાનમાં નથી આવ્યું, પરંતુ કોઈના કોઈ પોતાના વ્યક્તિગત જરૂરિયાત માટે પૈસા વારંવાર માંગણી કરતા હતા. આ પૂર્વ પણ 3થી 4 વખત અલગ અલગ 2,000 રૂપિયા, 3,000 રૂપિયા તેઓ પાસેથી લઈ લીધેલ હતા, પરંતુ પરત પણ ન આપ્યા હતા. ફરીથી તેઓ માંગણી કરતા જે આ કામના બાળ કિશોર છે તેઓ પાસે પૈસા ન રહેતા તેઓ સાથે ઝઘડો થયેલો, તે અનુસંધાને હત્યાની ઘટના બની છે.
મહત્વનું છે કે આરોપી સગીરે ધોરણ 3 સુધીનો અભ્યાસ કરેલો છે. બ્રિજ નીચે રહીને ભંગાર વેચવાનું કામ કરતો હતો. હાલ આ કેસમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.